ATMમાં મદદ કરવાને બહાને ઠગાઈ કરતી ગેંગને સુરત પોલીસે ઝડપી લીધી. ઉધના પોલીસે બે આરોપી પાસેથી 30 જેટલા ATM કાર્ડ અને મોબાઈલ કબજે કર્યા. બંને આરોપીઓ મજૂર વર્ગના લોકોને નિશાન બનાવતા હતા. ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા અને ઓછું ભણેલા લોકો સાથે મદદના બહાને ઠગાઈ કરતા હતા. ચોરીના રૂપિયાનો મોજશોખ માટે તેમજ બાઇક ખરીદવા ઉપયોગ કરતા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.
અંકિત ઉર્ફે લલ્લા ઉદય બહાદુર યાદવ અને રિતિક ઉર્ફે ભોલા સુરેન્દ્ર બહાદુર, આ બે વ્યક્તિઓની પોલીસે ધરપકડ કરી. આ બંને વ્યક્તિઓ ATM પાસે જ આસપાસ રેકી કરતા હતા અને એવા વ્યક્તિઓને ટાર્ગેટ કરતા હતા કે જેઓ સરળતાથી તેઓને ATM આપી દે અને જેઓને પોતાને ATMનો યુઝ કરતા ફાવતું ન હોય, આ પ્રકારના લોકોને એ ટાર્ગેટ કરતા હતા, જેમાં થોડાક અભણ દેખાતા હોય અને શારીરિક સશક્ત ના હોય એવા વૃદ્ધ વ્યક્તિઓ અથવા એકદમ અભણ હોય અને ન કામ કરી શકે અથવા સમજણ બહુ ઓછી ધરાવતા હોય ટેકનિકલ, એવા પ્રકારના મજૂરોને તેઓ ટાર્ગેટ કરતા હતા. આ ટાર્ગેટ કરીને તેઓ પહેલાં એમની પાસેથી ATM મેળવી લેતા હતા અને ત્યારબાદ તેઓને કહેતા હતા કે આ ATM અત્યારે વર્કિંગ કન્ડિશનમાં નથી, એટલે બીજે જઈને ATM use કરે, અને એવી રીતના એનું ATM કાર્ડ મેળવી અને પછી એમાંથી અલગ અલગ ATM સેન્ટરમાંથી નાણાં ઉપાડી લેતા હતા. પોલીસ દ્વારા કુલ 31 ATM card જપ્ત કરવામાં આવ્યા છે અને એમાંથી એની સાથે એના મોપેડ, મોબાઈલ, આ ઉપરાંત રોકડ રકમ પણ મેળવવામાં આવેલ છે અને આશરે 1,35,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.